શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના શુક્લ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, દરેક માસની ચતુર્થી જે ચોથની તિથિ આવે છે, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની હોય, તે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. ગણેશ ચતુર્થીનું વ્રત કરીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરી શકે છે, જેથી જીવનમાં સંકટ, વિઘ્ન, બાધા દૂર થાય. સુદ પક્ષની મહિનાની જે ચતુર્થી આવે છે તેને vinayak chaturthi કહેવાય છે. વદ પક્ષની જે ચતુર્થી આવે છે તેને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. બંને તિથિનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનારું છે. સુદ પક્ષની ચતુર્થીમાં ચંદ્ર દર્શન કરવામાં આવતું નથી, ચંદ્ર પૂજન કરવામાં આવતું નથી. જ્યારે વદ પક્ષની જે ચતુર્થી તિથિ આવે છે ત્યારે ભગવાન શ્રી ગણેશજીની સાથે ચંદ્રદેવની પૂજા આરાધના થાય છે. ચંદ્ર દર્શન કરીને જ આ ચતુર્થીનું વ્રત પૂર્ણ થાય છે. એવો મહિમા છે આ બંને ચતુર્થીમાં. એનું કારણ એ છે કે ચંદ્રદેવે જ્યારે શુક્લ પક્ષની ચતુર્થી તિથિ હતી ત્યારે ભગવાન શ્રી ગણેશજીનું અપમાન કરેલું, મજાક કરેલી, એટલા માટે ચંદ્રદર્શન થતું નથી, કારણ કે ભગવાન શ્રી ગણેશજીએ ચંદ્રદેવને શ્રાપ આપ્યો હતો. તે કથા પણ આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. અને વદ પક્ષની ચતુર્થી જ્યારે આવી ત્યારે સર્વે દેવી દેવતાઓએ ચંદ્રદેવને ભગવાન શ્રી ગણેશજીની ક્ષમા પ્રાર્થના કરવા માટે, વ્રત પૂજન કરવા માટે કહેલું. જેથી ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીની ક્ષમા પ્રાર્થના કરી એટલે પ્રભુ દયાળુએ તુરંત પ્રસન્ન થઈને ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ આપી. જો કે શ્રાપ પૂર્ણતયા મુક્ત થતો નથી, પરંતુ છતાં પણ ચંદ્રદેવને રાહત થઈ હતી. એટલા માટે આ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવામાં આવતું નથી. સૌપ્રથમ આપણે આ વિનાયક ચતુર્થીની તિથિ વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે?
આ વૈશાખ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ 30 એપ્રિલ 2025 બપોરના લગભગ 2:11 આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 1 મે 2025 ગુરુવારના દિવસે સવારે 11:30 આસપાસ. આ ચતુર્થી તિથિ ઉદયા તિથિ અનુસાર લેવાય છે, એટલા માટે તારીખ 1 મે 2025ના દિવસે ગુરુવારના દિવસે મનાવવાની રહેશે. આજે વ્રત ઉપવાસ થશે, સંકલ્પ પણ સવારે જ કરવાનો રહેશે. આ ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો બપોરના સમયે જન્મ થયો હોવાથી ભગવાન શ્રી ગણેશજીનું પૂજન સવારે પણ થઈ શકે છે અને બપોરના સમયે પણ થઈ શકે છે. એવું કહેવાય છે કે જેમણે પોતાના કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તેઓ વિનાયક ચતુર્થીનું વ્રત અવશ્ય કરે. વિનાયક ચતુર્થીનું વ્રત રાખવાથી વ્યક્તિની દરેક મનોકામના તો પૂર્ણ થાય છે, સાથે જ કુંડળીમાં રહેલ બુધ ગ્રહની સ્થિતિ પણ મજબૂત થાય છે. ભગવાન શ્રી ગણેશજી વિઘ્ન હર્તા પણ છે અને વિઘ્ન કર્તા પણ મનાય છે અને ભગવાન શ્રી ગણેશજી સર્વપ્રથમ પૂજનીય દેવતા મનાય છે. આપણે કોઈ પણ કાર્યનો આરંભ કરવાનો હોય, શુભ કાર્ય કરવાના હોય ત્યારે પણ આપણે સાથીઓ જે કરીએ છીએ, કંકુનું તિલક કે અક્ષત લગાવીએ છીએ, કુંભ સ્થાપન કરીએ છીએ, તે ગણેશજીની જ સ્થાપના કહેવાય છે. એટલા માટે હિન્દુ ધર્મમાં પંચદેવોમાં શ્રી ગણેશજીનું પણ સ્થાન છે. જીવનમાં કોઈ સમસ્યા આવતી હોય, બાધા આવતી હોય ત્યારે પણ ગણેશ ચતુર્થીનું વ્રત તે ઉત્તમ છે. વ્રત થાય કે ન થાય, કથા અવશ્ય સંભળાય છે. ભગવાન શ્રી ગણેશજીનું પૂજન અવશ્ય કરી શકાય છે. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અવશ્ય આપવું, પ્રભુના મંત્રનો જપ કરવો, ગાયત્રી મંત્રનો જપ કરવો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા ચિત્ર તો સ્થાપિત કરેલા જ હોય છે, ન હોય તો સોપારી પણ રાખી શકાય છે. ભગવાન શ્રી ગણેશની જો મૂર્તિ હોય તો શુદ્ધ જળથી તથા પંચામૃતથી સ્નાન કરાવીને ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશને કેસરી સિંદૂર લગાવાય છે, કુમકુમનું તિલક કરાય છે, ચંદનનું તિલક કરાય છે, લાલ રંગના પુષ્પ અર્પિત કરાય છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા અતિ પ્રિય છે, માટે આજના દિવસે દુર્વા અવશ્ય અર્પિત કરવા જોઈએ. પ્રસાદમાં ચણાના લોટના લાડુ અથવા ગુંદી કે પછી મોતીચૂરના લાડુ ભોગ લગાવી શકાય છે. એ પણ ન હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશની સામે સોપારી અર્પિત કરવી જોઈએ.
ફલ જે સિઝનના હોય છે, નારિયેલ ચઢાવવું જોઈએ, ઉપર કંઈક દક્ષિણા રાખવી જોઈએ અને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની સામે દીપક પ્રગટાવવો જોઈએ, શુદ્ધ ઘીનો ધૂપબત્તી કરવી જોઈએ, આરતી કરવી જોઈએ અને ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવી જોઈએ. આમ કરવાથી આ વિનાયક ચતુર્થીનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આમ જોઈ તો કોઈ પણ ધર્મ દોષયુક્ત જ છે, કારણ કે આપણે મનુષ્ય છીએ, દોષ તો રહી જ જવાનો છે. પરંતુ આપણે આપણો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ, જેથી પ્રભુ આપણી વિનંતી પ્રાર્થના સાંભળે અને જીવન આપણું ધન્ય થાય. કહેવાય છે કે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની આરાધના કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે. ખાસ કરીને આ વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી, વ્રત રાખવાથી બગડેલા કામ સુધરી જાય છે. જો કોઈ પ્રયાસ કરતા હોય છતાં સફળતા ન મળતી હોય તો આ ચતુર્થીનું વ્રત અવશ્ય રાખવું, ભગવાનની પૂજા કરવી અથવા ગણેશજીના મંદિરમાં જઈને પણ પૂજા થઈ શકે છે. ભગવાનને ભોગમાં લાડુ સમર્પિત કરી શકાય છે, મનોકામના પૂર્ણ થાય છે. આ વૈશાખ માસની ચતુર્થીના દિવસે જો સાચા મનથી ગૌરીપુત્ર ગણેશનું પૂજન કરવામાં આવે તો બૌદ્ધિક ક્ષમતા પણ તેજ થાય છે અને કાર્યમાં આવેલા વિઘ્નો દૂર થાય છે. વિનાયક ચતુર્થીના દિવસે ગણપતિજીને 21 દુર્વા તથા લાડુનો ભોગ અર્પિત કરવામાં આવે, અનાજનું દાન ગરીબ ગુરબાને દેવામાં આવે અથવા મંદિરમાં જઈને દાન દેવામાં આવે, ગણેશજીને સિંદૂર ચડાવવામાં આવે તો પ્રભુ જલ્દીથી પ્રસન્ન થાય છે. અત્યારે ઉનાળાની સિઝન હોય માટે પશુ પક્ષી માટે દાણા ચણની વ્યવસ્થા રાખવી, ગાય માતાની સેવા કરવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોઈએ તો કુંડળીમાં જો બુધ ગ્રહ કમજોર હોય અથવા નોકરી બિઝનેસમાં સફળતા પ્રાપ્ત ન થતી હોય, પરેશાની રહેતી હોય અથવા તો અભ્યાસના ક્ષેત્રમાં ઉન્નતિ થતી ન હોય, બુધ ગ્રહને મજબૂત કરવો હોય ત્યારે આ વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને 5, 11 કે 21 લાડુનો ભોગ ધરવો, દૂબ ઘાસ અર્પિત કરવી જોઈએ. આમ કરવાથી પ્રભુ સદૈવ પ્રસન્ન રહે છે, કૃપા વરસાવે છે. મિત્રો, આમ ગણેશ ચતુર્થીના દિવસે આપણે વિવિધ ઉપાય પણ કરી શકીએ છીએ. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશની વ્રતની કથા, વિનાયક દેવના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી એકદંત વિનાયક દેવની જય. કથા અનુસાર એક દહાડો ભગવાન શ્રી કૃષ્ણ ઉદાસ થઈને બેઠા હતા. ત્યાં નારદજી આવ્યા. નારાયણ નારાયણ કરતા કરતા ભગવાનને ઉદાસ જોઈને પૂછવા લાગ્યા, હે પ્રભુ, આપને વળી ઉદાસી કેવી? ત્યારે ભગવાને કહ્યું, નારદજી, મારા માથે સ્યમંતક મણીની ચોરી ચઢી છે, મારે માથે અપવાદ બેઠો છે. ત્યારે નારદજીએ કહ્યું, પ્રભુ, તમારા માથે જે ખોટો આળ ચડ્યો છે તેનું કારણ છે કે તમે ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શન કર્યા છે. ત્યારે ભગવાને પૂછ્યું, આ કેવી રીતે બને? વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શનને નિષેધ મનાય છે. તેનું કારણ, તેની કથા હું તમને કહી સંભળાવું છું. આમ કહીને નારદજી ભગવાન શ્રી કૃષ્ણને, દ્વારિકાના નાથને આ ગણેશ ચતુર્થીની વ્રતકથા કહેવા લાગ્યા. હે પ્રભુ, જ્યારે દેવોના દેવ મહાદેવે ગણપતિને ગણાધ્યક્ષ કર્યા, ગણોના અધિપતિ કર્યા હતા, તેમના રિદ્ધિ અને સિદ્ધિ સાથે લગ્ન કર્યા. એ ગણપતિજીને સૃષ્ટિની રચના કરવાની તૈયારી કરતા બ્રહ્માજીએ પ્રસન્ન કર્યા અને કહ્યું કે હું સૃષ્ટિ રચું છું, તેમાં કોઈ વિઘ્ન ન આવે. હે પ્રભુ, એવું વરદાન આપો. ત્યારે શ્રી ગણેશે પ્રસન્ન થઈને બ્રહ્માજીને તથાસ્તુ કહ્યું. ગણપતિજીએ વરદાન આપ્યું. પછી આકાશ માર્ગે સત્યલોકથી ગણપતિજી નીચે આવવા લાગ્યા. તે ચંદ્રને ત્યાં આવ્યા. ચંદ્રમાએ ગણપતિનું લંબોદર રૂપ જોઈને મસ્કરી કરી, પરંતુ ગણેશજી તો તેની મસ્તીમાં ચાલ્યા જતા હતા. ચંદ્રમા પણ ક્યાં માને એવા હતા? તેઓ તો ગણેશજીની મસ્કરી વારંવાર કરવા લાગ્યા. ત્યારે ગણેશજીને ઘણો ગુસ્સો આવ્યો. ચંદ્રમાને શાપ આપ્યો કે હે ચંદ્રદેવ, તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે. હે પાપાત્મા, આજે મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો દિવસ છે. તે દિવસે જે કોઈ તમારું દર્શન કરશે તેને ખોટો જીવનમાં આળ અથવા તો કલંક જરૂર લાગશે. ભગવાન ગણપતિ શાપ આપીને ચાલ્યા ગયા. ચંદ્રમાને ઘણો પસ્તાવો થવા લાગ્યો કે આ તેમણે શું કર્યું? ત્યારે ચંદ્રમા પાણીમાં રહેલા કમળમાં જઈને સંતાઈ ગયા. બધી જગ્યાએ ત્રિલોકમાં હાહાકાર થવા લાગ્યો. ત્યારે ઇન્દ્રદેવ બ્રહ્માજી પાસે આવીને કહે છે કે હે દેવ, હે પરમપિતા, ચંદ્રમાને શાપમાંથી મુક્ત કરો, નહીંતર સૃષ્ટિનું સંચાલન કેવી રીતે થશે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, ગણપતિજીએ આપેલો શ્રાપ કદી મિથ્યા થતો નથી. તમે બધા ચંદ્રદેવ પાસે જાઓ અને તેમને કહો કે મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિનું વ્રત કરે અને ગણેશજીનું પૂજન કરે, જેથી તેમના જીવનમાં આવેલું સંકટ દૂર થાય. ત્યારે સર્વે દેવો ચંદ્રમાને જઈને આ વાત કહે છે. ચંદ્રમાએ આવું જ કર્યું. મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિનું વ્રત કર્યું. ચંદ્રમાનો ભાવ જોઈને કરુણામય શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને સુખરૂપ બાળરૂપે ચંદ્રમાને દર્શન આપ્યા. ત્યારે ચંદ્રદેવે આ સ્વરૂપ જોઈને પ્રાર્થના કરી કે હે દેવ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. ત્યારે ગણપતિજીએ વરદાન આપતા કહ્યું કે હે ચંદ્રમા, મારો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ત્યારે ચંદ્રમા કહે છે કે હે પ્રભુ, તમે સદૈવ ભક્તો ઉપર દયા કરતા આવ્યા છો. આમ આજીજી કરવાથી ગણેશજી પ્રસન્ન થઈને ચંદ્રમાને શ્રાપ મુક્ત તો કરે છે.
અને એ પણ કહે છે કે જે કોઈ મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો ચંદ્ર જોશે, તમારું દર્શન કરશે, તેને કલંક લાગશે, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જે ચંદ્ર દર્શન કરશે તેને કલંક લાગશે નહીં. આમ ચંદ્રમાનો શ્રાપ ઓછો કર્યો. ગણપતિજીના શબ્દો સાંભળીને બધા દેવો પણ પ્રસન્ન થયા. પછી ચંદ્રદેવે પૂછ્યું કે હે પ્રભુ, આપને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ? ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ કહ્યું કે ચતુર્થીના દિવસે જે કોઈ ભક્તો મારું વ્રત કરશે, મારું પૂજન કરશે, લાડુનો ભોગ જે મને પ્રિય છે તે નૈવેદ્યમાં ધરાવશે અને યથાશક્તિ કોઈ પણ ધાતુની મારી મૂર્તિ બનાવીને અથવા માટીની મૂર્તિ બનાવીને પૂજન કરશે, બ્રાહ્મણોને દાન દક્ષિણા સહિત આ મારી મૂર્તિ ભેટ આપશે, તેની ઉપર હું સદૈવ પ્રસન્ન રહીશ, તેના બધા સંકટો દૂર કરીશ. ભગવાન ગણેશજીએ જીવોના સુખને માટે આ વ્રત કહ્યું છે અને તે વ્રત ચંદ્રમાને ફળ્યું, સુખ મળ્યું. નારદજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, એટલા માટે કહેવાય છે કે સુદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જો ચંદ્ર દર્શન થાય તો દોષ લાગતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ નારદજીના કહેવાથી આ ચતુર્થીનું વ્રત કર્યું, ભગવાન શ્રી ગણેશનું પૂજન કર્યું, જેથી પ્રભુ શ્રી કૃષ્ણને સ્યમંતક મણિની ચોરીના કલંકમાંથી મુક્તિ મળી. હે ભગવાન શ્રી Ganesh, આપની આ ચતુર્થીનું વ્રત જે કોઈ કરશે, આજના દિવસે આપનું જે પૂજન કરે, આ કથા કહે, સાંભળે, સૌ ઉપર આપની કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો ભગવાન શ્રી વિનાયક દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી ગણેશના ચતુર્થીના વ્રતની કથા, મહિમા, મુહૂર્ત તથા ઉપાય પણ જાણ્યા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશના મંત્ર જાપ કરી શકાય છે. ઓમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશના પવિત્ર 12 નામ છે, તેનો પણ જપ કરી શકાય છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ રીતે મંત્ર બોલીને ભગવાન શ્રી ગણેશને વંદન કરવા જોઈએ.
તો મિત્રો, આપણે સાંભળ્યું વિનાયક ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય પણ. મને આશા છે કે આપના વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા વિધિ સંપન્ન થાય એટલે મંત્ર જાપ કરાય છે, આરતી કરાય છે અને પ્રભુને ક્ષમા પ્રાર્થના કરાય છે, જેથી જીવનમાં સર્વે બાધા વિઘ્ન દૂર થાય અને પ્રભુની કૃપાથી મંગલ જ મંગલ થાય. એવા ભગવાન એકદંત, જેનું શરીર વિશાળ છે અને જે વિઘ્નોના વિનાશ કરતા છે, તેવા પ્રભુ હેરંબને આપણે પ્રણામ કરીએ છીએ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.